આ તો ઉતરાણ આવી જશે ને પતંગ સેવા ઉડું છે બધા. અને બાપો શું કે દેખાતા નહીં, શું જ્યાં? બાપા, બાપા,
લે હું છે?
અરે બાપા, ઘરમાં શું કરો છો?
અલે દેતવા હરગાવું છું.
બહાર આવજો તમે,
લે ઉભો રે કે હું છે?
બહાર આવો તમે પેલા.
કોણ મરી ગયું છે કોઈ?
કોઈ મર્યું નહીં.
હા પીટી શું છે કે
હું ઉતરાણ આવી છે તેમ હું કરો, પતંગ નહીં લાવવાના મારા?
હજી તો વાર છે ઉતરવાની.
તે વાર હોય તો પછી ભાવ વધી જાય છે.
અઠવાડિયાનો તું લોબો ઝંડો ભરીને મેં કીધું હું કા રાખ્યો છે?
તે ઝંડો શું કરવાનો?
લૂંટવા જવાનું આપણે બે હોન.
લૂંટવા જવાતું હોય આપડે.
લે લે હેડ આપણે લૂંટવા જઈએ આપણે તો. લે હેડ.
મારે પતંગ લેવા જાજે,
પછી પતંગ પેલા લૂંટીએ આપણે ભેગા કરી દેવું, પછી ઉડાડજે.
પણ લૂંટી લૂંટી છેલ્લા લાવશું આપડે?
અરે તું જો હું લૂંટું પતંગ લે હેડ, જોરદાર લૂંટું લે હેડ, તું જો ખાલી.
હા તો હેળો તાર લૂંટી હેળો, હું જોઉં જોઉં હેળો.
લે પકડ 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 વાપર.
લ્યો
બે હજારની રાહ માં લેવાનો તો આપણે એને પકડી લેવાનો. હું તાર લૂંટી લેવાનો પતંગ હો હો ને.
હાર હેળો, હાલ લે હેળો.
લે હેડ લૂંટવા જઈએ.
એ બાજુ હા, બરોબર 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 બરોબર
દુરા બાલ દુરા દોડ દુરા દોડ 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 દુરા દુરા દોડ દુરા દોડ દુરા દોડ બુરા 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 આયો બુરા બુરા આયો બુરા ખાઈ ગયો લે લેબડે
બરોબર. અરે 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 અરે,
મને મહી નાખશો.
બુરા.
આ લેબડા ઉપર ખડાઈ ગયો
અરે આ બુરા બુરા પેલો બુરા પેલો કારો આયો.
કોઈ ફોન છે મણકા?
પેલો. આ
અરે લાલભાઈ પકડ્યા, પકડ પકડ પેલા કાળાને પકડ.
મારે નહીં પકડો પતંગ,
અરે પકડ. હા હા અટકાઈ ગયો.
બરોબર પકડું બાપા છે.
આ શું વસીને વસીને રહો છો તમે?
પણ મને હમણાં મને હમણાં હાલ મહી નાખો કોઈને.
હું મહિને ખો પેલો પતંગ જતો રહ્યો.
અરે પાંચ રૂપિયા પતંગમાં હમણાં મને મહી નાખો તમે.
શું થયું?
તાર કેવા ઇસ્કોના મને આ બધું સોલાઈ ગયું મારે તો.
અરે તમે શું કામ વસી આવો છો તાની યાર?
આ પકડવા દોડો છો ને તે સાધનને ઇસ્કો ના પાછા.
ના ઈસ કહીએ અમે તો. પણ તમે એવું કામ હમા આવ્યા હતા?
અને અને શું ખાડો બાડો જોજો ને કે ભાઈ જાઓ હમણાં ઉતરણ ઉતરણ કરી.
પણ તમે એવું કામ પકડવા દોર્યા હતા?
આ પાંચ રૂપિયાના પતંગમાં હમુરદા ભાઈ જહો.
હા પણ પકડવા તો પડે કે ઉતરાણ છે એટલે
હું પકડવા પડી નથી, બજારથી લઈ આવો છોકરો, છોકરાને લઈ આવો બજારથી.
પકડ નહીં ગયો
પગાર ના થયો હોય તો આમાં થાય એટલે લઈ આવજો, પણ લઈ આવજો.
હાલ હાલ તો. અને તમે પકડવા આવ્યા છો?
હું તો હેતરમાં તો શું કહે, હું તો પતંગ કદી પકડતો નહીં.
તમે પકડવા જ આયેલા લાગો છો.
હું નહીં પકડ પકડતો હોય મારા હાથમાં ઝંડો ના હોય.
બુરા પેલો આવ્યો. હા હું જાઉં તો
આ પકડે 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 પકડે.
અને વાર બાર છોટો ના પાછા.
ના સોટે ના હું જાઉં.
હા,
પેલો આવ્યો લાલ લાલ પતંગ આવ્યો કાઢ્યો.
અને જો પડો ના ઉતરણ બગાડ, નકર ઉતરણ તમારી બગડ છે.
ના હા ના ના બગડે ના બગડે.
હા,
હવે પતંગ તો પકડીએ કે? હા હા હે લાલભા તમારે તમે આવો પતંગ.
પકડો તાણ. એ તો આપશી તો મારા તમે નહીં પકડવા જતો કોઈ નહીં.
હા એવું છે? હા
આ મારા હાડા પાંચ રૂપિયાનો પતંગ દોસ્તી દોસ્તી હાડા મરી જવું બે જણા, બે જણા મરી જવું પતંગ પતંગ કરી.
લાલબા આયો, એ ભૂરા આયો. ભૂરા, પેલી ટુક્કર આવે છે લે.
હા હા, આઈ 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 આઈ
દોડ દોડ દોડ. ભૂરા, શેઠ આગી જા.
આઈ આઈ
ભૂરા, તો બે પડી જાય.
આઈ આઈ.
ભૂરા ઉપર, ભૂરા ભૂરા આઈ ભૂરા. અરે ભૂરા, અલે આ ભૂરા ફાડી નાખી ને.
આ થોડી ફાટી જઈ બાપા, એ તો વધી દે વળો.
શેરો ટેપી હોત દેજે. આપણા ઉતરાણ સુધી હારીએ જ ધંધો કરવાનો છે ભૂરા.
ઉતરણ સુધી પતંગ પકડ પકડ કરીએ, પછી ઉતરણ દાવ ઉડાડશું આપડે.
હા, બધા કપાઈ કપાઈ ના આવે ને ભૂરા.
હા હા, પેલો આઈ બીજી, આઈ બીજી, બાપા.
આ પેલી ગઈ, જલ્દી ભૂરા. ભૂરા આઈ આઈ, દોડજો. હા,
આ પેલા બે લગોય છે હમણાં, ના તો આવશે કણ.
આવશે આવશે. પેલો દોડ્યો તો જતો રહ્યો.
હા, એક તો જો પાડો દોડી નથી દેખાતી મને, દોડી નથી દેખાતી.
હા હા, એ ભૂરા ઉભો રહેજે.
હા, આયો, ભરજો, પકડજો.
પેલો આયો. ઓવા જો યો લે ભૂરા.
આયો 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 આયો, અરે અરે અરે, આયો, પકડજો
ભૂરા આયો. ભૂરા ઉભો. ભૂરા ભૂરા ભૂરા. હા, ભૂરા પકડ, ઉભો છે.
પકડજો, ફાડતા ના, ફાડતા ના.
આ પકડ. હા, ભૂરા ભૂરા પકડ્યો.
હા,
હા
બસ લઈ લે.
ભૂરા, પેલો આવ્યો બીજો વાંદરી આવ્યો. ભૂરા દેખ, દોડ કે લે ભૂરા, દોડ કે.
અલે આ પેલો આયો, બરો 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 બરો.
અલે આ ભૂરા, પેલા છોકરાએ પકડી લીધા. ભૂરા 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 પકડ, હું આવું. ભૂરા દોડ, પેલો આવ્યો. ભૂરા, અલે આ ભૂરા
અલે આ,
ભૂરા ઉભો થા, ઉભો થા, પેલો પતંગ આવ્યો.
અલે બાપા ઉભા રહો.
અલે દોડ, અલે પેલો પતંગ આવ્યો લે. ભૂરા પાડજો.
બાપા, અરે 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 અરે
ભૂરા ભૂરા તું રહી છે. અલે ભૂરા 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 હેડ.
ભાઈબંધ,
હા,
નશો કર્યો, ખાટું સારું છે નહીં? બોલ, મસ્ત નહીં? લે
હેડ હેડ.
ભાઈબંધ, એ ભાઈબંધ, પેલા જો કોક બે હજાર નાચે જો, ડીજે નાઈ નાચીશ જો.
હે, ડીજે વાગતું નહીં.
એમ તો કહું
આ હું નાસ હું
આપે બે નાચતા એટલે
બધાને બહાર નીકળી જવું પડે.
મધર ઇન્ડિયા આમ
પેલો મન તો તું તો હું મોને છે, હું નાસવા ગયો તો ને તે મને અવોર્ડ આલ્યો તો અમેરિકા વાળો ઈ.
કપ કપ જીતતા આપ. આપણે ખવારીએ નાચતા, આપણે નાચતા ખવારીએ.
હા, આ હું નાચતા હવે આવું હું કરી દીધો, હું નાસું.
હમ હમ હમ
ઓય ઓય, તમે હું નાચતા હો લે? અલે હોભળો છો લે? એ
એ ભાઈબંધ, ધૂનવાન નહીં આપે યાર, ડાન્સ શીખવાવાનો ઈવન. એ ભાઈબંધ,
અલે તારી પેલા પતંગ પતંગ કરીને સોટી જ નહીં રે બધા. અડા તો ના મારો ધોકું નહીં કોઈ. અલે પડે પડે બીજો પડે. અરે જલ્દી ઊભા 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 જલ્દી ઊભા થા, ઊભા થા. અલે બુરા ઊભા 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 અલે ઊભા ઊભા ઊભા. અલે જલ્દી પેલો બીજો બીજો ઊભા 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 ઊભા. અરે ભલા માણસ, તમે પતંગ પતંગ કઈ સોટી રહો. આ તો ના ખરા જો જી. કોણ કોણ સોટી તો પેલા?
હું પતંગ લેવા આવ્યો તો
લ્યા તને પતંગ લઈ આવતા નહીં તારો બાપો?
હવે બાપો છોટો છે ને,
એટલે તને ખબર નહીં પડતી મોણકા
અમે ભૂરો બે પતંગ લૂંટવા આવ્યા હતા.
તે પતંગ હોય થબલા પર પતંગ લૂંટવાનો છે.
ના કોઈ ભરવાનો હતો તે ભૂરો પતંગ દોડ્યો, પેલો પતંગ સોટી રહ્યો ડાયરેક્ટ.
અને આ બે જણા દારૂ રે, તમે તો મોટી મોટી ફાળો છો.
હા, એ ખબર નહીં.
તમારે શું અડવાનું આવતું તું?
દારૂ ઉતરી ગયો આપણો.
દારૂ ઉતરી ગયો ભૂરા.
હું કહું ડીજે ડીજે શું વાગતું નતું, ડાન્સ કરતા તા રહ્યા,
હા, પતંગ ના લૂંટો
એટલે હું ડીજે ડાન્સ નતા કરતા, સોટી ગયા હતા. ધોકું ના મેલા તમાર? ભલા માણસ, તમારે મગજ નહીં?
ડાન્સ કરવા જો.
હું
ઓ મનમાં કે ડાન્સ કરું છે, અમે તો આડ્યા ની હોય સોટી પર અમે તો.
વાલજીભાઈ, વાલજીભાઈ તમારે સારું થશે.
હું હારું તો જો પતંગ પતંગ છો એટલે
હા, તે વાલજીભાઈ આવી ગયા, તે આપણે બચી ગયા.
પણ વાલજીભાઈ એવું ખોટું કર્યું.
એટલે મેં હું ખોટું કર્યું? બસ આઈ સોટજો, સોટો છો સોટો પાછા
હા ના, પાછું નહીં. અરે વાલજીભાઈ શું કર્યું ખબર છે?
હા,
ભૂરા ભૂરા ઘેર નહીં
પેલા તમને ધોકું મેલ્યું,
ઓહો,
લૂંટો પતંગ.
ઊભા થા, ઊભા થા,
પછી મને મેલ્યું.
ભૂરા વાર ઉપર પતંગ હતો વાલજીભાઈ, ભૂરો જો ડાયરેક્ટ
હેડો હેડો ઊભા થા.
ધોકો મેલી ગયા છે.
ધોકો મેલ્યા પણ આ બદલો પૂરેપૂરો લેવામાં આવશે.
ઓહો ઓહો, હાથી ના છૂટા થઈ એક કે
અલે
પણ છૂટા તો કરે કે આપણો ને ભલે ધોકા પડે.
ધોકો નતો મેલ્યો, પેલા કરંટ લાગ્યો તો.
હાથી છૂટા ના થઈ એક કે
અલે હાથેમાં હું સોટી રહ્યો પાછો.
ધોકો જ મેલ્યો. હા તે કઈ ધોકો જ મેલ્યો છે આપણે.
ધોકો મેલ્યો.
અલ્યા કરંટ લાગ્યો તો.
અલે આ બે જણા છે ને સમજાવવા મારા હવે
બે થપરાવ, બે થપરાવજો, થપરાવ બે થપરાવ.
કેટા કેટા આ આપણા છે ને,
નહીં થપડા આવું હોય બસ આ છે.
હા
કેટા આ આપણા છે ને
હા,
હા,
વાલજીભાઈ પૂરેપૂરો બદલો લેવામાં આવશે આપણે.
લેટ લેટ આપે ઘેર.
લાવજે રે.
અલ્યો લ્યો બાલજીબન બદલો લેવો છે.
પેલો પેલો શેરો છૂટો હતો,
લે જી પકડા જી. લ્યો લ્યો અમા અમા તમારે લેવો છે બદલો?
પેલો શેરો છૂટો હતો.
હા બદલો લેવો છે?
ના ના
અમા અમા બે બે જણા પાછા પાર્ટનર છો ને તઈ.
ના ના લે
ના બદલો લેવો છે જી.
ના ના લે બે લે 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 ઘેર આપણે
પેલો પેલો
તું જે છો તાન તો આડસી.
લે યાર.
લેડો બાપા, હેજો
તમે આમ હેડો ઘેર જો
લે પતંગ લૂંટવા હતા.
જી આપણે
હેડો હેડો આમ.
સારું કરજો હો વાલજીભાઈ. હવે પતંગ ના લૂંટું કરી દઈએ.
હા હારું જ થવાનું છે. હેડો હેડો.
અમે પતંગ પતંગ પકડવા નહીં જવાનું.
હવે તો હું તને બસો પતંગ લાવી આલું છું વાલજીભાઈ, સારું થઈ જો.
બસ પતંગ લાવી આલો, પતંગ પતંગ પકડવા ના જવાય.
આમ છે ને આ પતંગ પતંગ લઈ આવજો ને અને ઊંધિયું ઊંધિયું ખવડાવજો દાડા ઉતરના દાડા પાછા.
ઊંધિયું તો ના ખવડાવ, ઊંધો થઈ જા, ટોઠા ખવડાવો.
એ ટોઠા જે ખવડાવે ખવડાવજો.
હા
અને હવે લૂંટવા આવું જતો ના પૂરા તું.
ના જવું લૂંટવા અમે.
હવે ના જો,
અને જો થોભલો હોય ને તો ભૂલથી ના જતો.
ના જો,
લે
ના ભૂલથી થોભલા નહીં, પતંગ લૂંટવા જ નહીં જવા અમે.
પૂરા હડો ઘેર.
લે હેડો.
હા લેડો.